આપ નિહાળી રહ્યા છો, આવા ચાર ટોપ છે કે એક એક ટોપની અંદર પંદર હજાર માણસ પ્રસાદ લઈ શકે એટલો આ શીરો છે. એટલે આજે શીરો, શાક, ખીચડી, સંભારો, ફુલવડી ભજીયા અને છાશ આજનું મેનુ. અને આજનો અમારો ટાર્ગેટ છે પંચાવન હજાર પ્લસ માણસને જમાડવાનો. કાલે અમે પચાસ હજાર જમાડ્યા, આજ પાંચ હજાર માણસની રસોઈ અમે પ્લસ કરી છે છેલ્લા બે દિવસોમાં.
બરાબર.
કાલનો અમારો ટાર્ગેટ છે પાસઠ હજાર માણસને જમાડવાનો અને એની અમે પૂર્વ તૈયારી હમણાં આ રસોડું પૂરું થાય એટલે અમે તરત ચાલુ કરી દઈશું. કાલે છેલ્લો દિવસ, કાલે પૂર્ણાવતી છે. એટલે આખા સૌરાષ્ટ્રમાંથી તો માણસો આવે છે, ગુજરાતમાંથી આવે છે, પણ મહારાષ્ટ્ર, રાજસ્થાન, એમપી, બિહાર, ન્યા ન્યા લગીનથી લોકો આ બાપુની કથાનું શ્રવણ કરવા માટે પધાર્યા છે. આ ઐતિહાસિક કથા છે. Rajkot ની અંદર આવડું ભવ્ય આયોજન આ પહેલી વાર બાપુની કથાનું થયું છે કે અહીંયા આટલા બધા માણસોએ પ્રસાદ લીધો હોય.
મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે આ કિચન એરિયાના મિત્રો સ્વયંસેવક સભ્યો છે, તમે નિહાળી રહ્યા છો. અત્યારે આ સ્વયંસેવક સભ્યો અત્યારે સતત સેવા આપી રહ્યા છે. આ કિચન એરિયાના મિત્રો સભ્યો છે જે સતત સેવા આપી રહ્યા છે. અને
બતાવી દઈએ એમને.
કિશોરભાઈ, થોડીક માહિતી આપશો અત્યારે મેગા કિચન એરિયાની?
મેગા કિચન એરિયાના મેગા સ્વયંસેવકો હાજર છે, બરાબર છે. અને આ ઇવેન્ટની અંદર ત્રણ હજાર સ્વયંસેવકો છે, એટલે જ આટલું બધું ભવ્ય આયોજન થયું છે. કારણ કે દાતાઓ દાન દઈ દે, પણ જે મેનેજમેન્ટ કરવું નહીં સ્વયંસેવકોથી જ થાય.
બરાબર છે.
એટલે અમારા આ બધા હાથ પગ છે.
આજે પ્રસાદીમાં શું અપાઈ રહ્યું છે કિશોરભાઈ?
આજે પ્રસાદીમાં આપશું ડ્રાય ફ્રૂટ શીરો, પછી ફુલવડી છે, પછી ખીચડી છે, પછી શાક છે, સંભારો છે, છાશ.
મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે પ્રસાદી વિભાગમાં બહેનો સેવામાં જોડાઈ ગયા છે. તમે તમે નિહાળી રહ્યા છો અત્યારે કેટલા કાઉન્ટર છે.
આખું વિશ્વ જો હે, તમારા વીડિયો આખું વિશ્વ જો હે, જ્યાં જ્યાં ગુજરાતી હશે એ બધા જો હે. બોલો બધા જય શ્રી રામ બોલવાનું.
આ સ્વયં સભ્ય બહેનો તમે નિહાળી રહ્યા છો અત્યારે સેવા આપી રહ્યા છે. મિત્રો, આ કાઉન્ટર તમે જોવો ને તેમની વ્યવસ્થા જોઈ શકો છો કે કેટલી વ્યવસ્થા છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. કિશોરભાઈ, આવા કેવા કાઉન્ટર છે, થોડોક દર્શકોને માહિતી આપશો થોડીક?
આ સમજો કે સોળ કાઉન્ટર છે અને આ મહિલા સમિતિ બસો છે.
મહિલા સમિતિ બસો.
હા, એક કાઉન્ટર ઉપર ઈ આઠ આઠ નવ નવ મહિલા ઊભી રહી છે. શું કામ એને કે આજે આપણે પાંચ મેનુ છે, કાલે તો વધારે હતું, પણ એને પાછું સપ્લાય માટે પણ મહિલા સમિતિ જ રાખી છે, ત્યાં કોઈ જેન્ટ્સની એન્ટ્રી નહીં. પછી બીજા મહિલા સમિતિ છે, આપણે બેઠક વ્યવસ્થામાં ઉભા રહીએ છીએ. એટલે આ ખોડલધામ મહિલા સમિતિ છે અને એનો બસો જણા મહિલા સમિતિમાંથી આપણી બહેનો આવ્યા છે. એટલે આ નવે નવ દિવસ એનું ઘર બાર, બાળકો, હાહુ હાહરા બધાને મૂકીને આવ્યા છે.
નવ દિવસથી સેવા આપે છે.
છોકરા, હા, બાળકો બોલ્યો ને, નવ દિવસ ત્યાં સેવા આપે છે.
જય સિયારામ, જય સિયારામ. દર્શકો, તમે જોઈ રહ્યા છો અત્યારે સતત નવ દિવસથી અત્યારે આ બહેનો સેવા આપી રહ્યા છે.
બોલકું જ ને
આ તમે કાઉન્ટર ખાલી જોઈ શકો છો કે કેટલા બધા કાઉન્ટર અત્યારે બનાવવામાં આવેલા છે. અને આ છે કિચન એરિયાના પ્રમુખ કિશોરભાઈ, જે સતત વ્યવસ્થા ગોઠવી રહ્યા છે. તમે નિહાળી રહ્યા છો અત્યારે આપણે મેગા કિચન એરિયામાં છીએ મિત્રો.
એક કરોડ રૂપિયાની અંદાજથી ગોવિંદભાઈ જાન, ગોવિંદભાઈ વિનંતી કે આપ પૂજ્ય બાપુના
જ્યારે આ કિચન શરૂ થશે ત્યારે તમે આ વ્યવસ્થા જોઈ શકો છો. જય સિયારામ દાદા, જય સિયારામ. આ મુખ્ય વ્યવસ્થા બધી આ તમે મુખ્ય આયોજકની જોઈ શકો છો કે આ લોકોનું આયોજન કેવું છે. લાખો લોકોની રસોઈ આજ બપોરે પ્રસાદી આપવામાં આવશે. આ કિશોરભાઈ છે જે વ્યવસ્થાનું આયોજન સંભાળી રહ્યા છે. આ બધા સ્વયંસેવિકા બહેનો છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
આવો ગોવિંદભાઈ, પૂજ્ય બાપુના આશીર્વાદ.
વિડીયો અંત સુધી નિહાળતા રહેજો. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જોવાનું હોય મારી બેન, અહીંયા ગમે ત્યાં ઊભી રહી જાય.
આ કિશોરભાઈ છે જે પ્રસાદી ઘરનું અત્યારે આયોજન કરી રહ્યા છે અને વ્યવસ્થા સંભાળી રહ્યા છે. આપણે અત્યારે પંદર થી સોળ કાઉન્ટર તમે નિહાળી રહ્યા છો. અત્યારે એક જ લાઈનમાં સોળ કાઉન્ટર અત્યારે ગોઠવેલા છે.
માત્ર ગુજરાતી ને હિન્દી
જય સિયારામ, જય સિયારામ માળી, જય સિયારામ, જય સિયારામ. હજારોની સંખ્યામાં અત્યારે સ્વયંસેવક સભ્યો સેવા આપી રહ્યા છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
રેડી?
આ વિશાળ વ્યવસ્થા તમે જોઈ શકો છો કે કેવડું મોટું અત્યારે ડોમ છે અને આ મુખ્ય આયોજક શ્રી કિશોરભાઈ.
તો વિડીયો અંત સુધી જોતા રહેજો, સંપૂર્ણ માહિતી તમને પૂજ્ય શ્રી મોરારી બાપુની કથાને આપવાના છે. મારી પાછળ તમે જોઈ રહ્યા છો કે અત્યારે પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથામાં મિત્રો ભવ્ય આયોજન મિત્રો કિચનમાં થઈ રહ્યું છે. મિત્રો, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, સંપૂર્ણ માહિતી હું તમને આ મેગા કિચન એરિયાની આપવાનો છું. આ તમે જોઈ રહ્યા છો અત્યારે ગરમ ગરમા ગરમ મિત્રો શાક બની રહ્યું છે અને હજારો લોકોનો મિત્રો પ્રસાદી બની રહી છે. મિત્રો, કેટલા બધા કારીગરો મિત્રો મહેનત કરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. અત્યારે બબે મોટા મોટા તપેલામાં મિત્રો શાક તૈયાર થઈ ગયું છે. આ જુઓ તમે, અહીંયા શાક બની રહ્યું છે અને અત્યારે મોટા મોટા તપેલામાં મિત્રો શાક તૈયાર થઈ ગયું છે. કેવડા મોટા મોટા તપેલામાં શાક બનીને તૈયાર થઈ ગયું છે, તમે નિહાળી રહ્યા છો. અત્યારે આ પ્રસાદીમાં અત્યારે બટેટાનું શાક તૈયાર થઈ ગયું છે અને અહીંયા પણ મિત્રો આ જે શાક અત્યારે જે સુધાર રહ્યું છે, અત્યારે આ શાક આમાં અત્યારે બનશે બટેટાનું શાક. અને અત્યારે ખીચડીની પ્રસાદી છે, તમે જોઈ રહ્યા છો અત્યારે કેવડા મોટા તપેલામાં અત્યારે ખીચડી બની રહી છે. અને તમે અત્યારે નિહાળી રહ્યા છો અત્યારે પૂજ્ય શ્રી મોરારી બાપુના કથાના નવમા દિવસનો મિત્રો આ પ્રસાદી વિભાગ. કેવડા મોટા તપેલામાં અત્યારે જો ખીચડી બની ગઈ છે. આવા મોટા મોટા બે તપેલામાં અત્યારે ખીચડી બની ગઈ છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો, સંપૂર્ણ આયોજન હું તમને ભવ્ય શ્રી મોરારી બાપુનું કથાનું આપીશ. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ છ, આ સાત, આઠ, નવ ને દસ, દસ મોટા મોટા તપેલામાં અત્યારે ખીચડી બની રહી છે. તમે નિહાળી રહ્યા છો અત્યારે મોરારી બાપુનું રામકથાનું મિત્રો ભવ્ય રસોડું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો આ ખીચડીમાં અત્યારે મોટા મોટા તપેલામાં અત્યારે ઠલવાઈ રહી છે. આ તપેલા પછી અત્યારે પ્રસાદી ઘરમાં પહોંચશે જ્યારે રસોઈ બધી તૈયાર થઈ જશે અને સંપૂર્ણ રીતે પ્રસાદી તૈયાર થઈ જશે.
અત્યારે મોટા મોટા મશીનથી આ સંભારો અત્યારે મિત્રો કચુંબર બની રહ્યું છે. તમે જોઈ શકો છો કે અહીંયા બે સંભારાની ટ્રે અત્યારે તૈયાર થઈ ગઈ છે. બે સંભારાની ટ્રે તૈયાર થઈ ગઈ છે અને અત્યારે અત્યારે મશીનથી અત્યારે સંભારો અત્યારે હા ચૂરમું તૈયાર થઈ રહ્યું છે. આ પાછળ તમે જોઈ શકો છો કે કેટલા બધા કોબીજથી મિત્રો સંભારો અત્યારે બની રહ્યો છે. આ મશીનથી અત્યારે બની રહ્યો છે. આજે પ્રસાદીમાં તીખી ફુલવડી આપવામાં આવી રહી છે અને તમે જોઈ રહ્યા છો અત્યારે ગરમ ગરમ લાઈવ તીખી ફુલવડી બનાવી રહ્યા છે કારીગરો. આ તમે નિહાળી રહ્યા છો અત્યારે તીખી ફુલવડી અત્યારે પ્રસાદીમાં આપશે. આ તમે જોઈ શકો છો, જો અહીંયા પણ ટ્રેમાં તરાઈને અત્યારે બની ગઈ છે. આજે તીખી ફુલવડી પ્રસાદીમાં આપશે અને પાછળ પણ તમે જોઈ રહ્યા છો અત્યારે મોટા મોટા તવામાં ફુલવડી અત્યારે બની રહી છે. આજે પ્રસાદીમાં શાક, ખીચડી, સંભારો, મરચા, રોટલી અને મુખ્યત્વે તે આ તે શીરો પીરસવામાં આવશે. તમે નિહાળી રહ્યા છો કે આ મોટા મોટા તપેલામાં અત્યારે શીરો બનેલો પડ્યો છે મિત્રો. જો આ તમે રહ્યા છો અત્યારે એક બે આ મોટા મોટા તપેલા તમે નિહાળી રહ્યા છો. આમાં અત્યારે શીરાની પ્રસાદી આપવામાં આવશે. જો તમને અહીંથી દેખાડું, અત્યારે ઢાંકીને રાખવામાં આવેલો છે એટલે આપણે ખુલ્લું નહીં કરીએ. અત્યારે તમે નિહાળી રહ્યા છો કે આજે શીરાની પ્રસાદી આપવામાં આવી રહી છે અને પાછળ તમે નિહાળી રહ્યા છો હજારોની સંખ્યામાં અત્યારે લોકો માટે પ્રસાદી બની રહી છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. તમે નિહાળી રહ્યા છો અત્યારે પૂજ્ય શ્રી મોરારી બાપુના રામકથાના અત્યારે સ્વયંસેવક સભ્યો અત્યારે ચોવીસ કલાક અત્યારે સેવા આપી રહ્યા છે. પાછળ પણ તમને દેખાડું કેટલા લોકો અત્યારે સેવામાં સેવા આપી રહ્યા છે. આ છે મુખ્ય કિચન એરિયા, જ્યાં સતત લોકો અત્યારે સેવા આપી રહ્યા છે. તમે સ્વયંસેવક સભ્યો તમે નિહાળી રહ્યા છો અત્યારે બસો થી ત્રણસો સ્વયંસેવક સભ્યો અત્યારે સામે દેખાઈ રહ્યા છે. તમે નિહાળી રહ્યા છો તે આ બધા સ્વયંસેવક સભ્યો છે અત્યારે જે રસોડા વિભાગમાં સેવા આપી રહ્યા છે. ત્રણસો થી ચારસો સ્વયંસેવક સભ્યો અત્યારે
કિશોરભાઈ,
સતત કિશોરભાઈ બધા લોકો સેવા આપી રહ્યા છે. તમે નિહાળી રહ્યા છો અત્યારે.
એની રીતે કરે. આ બધા સ્વયંસેવકનો વિડીયો ઉતારો ભાઈ.
તમે જોઈ શકો છો કે ખડે પગે સેવા આપી રહ્યા છે.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
આવા વિશાળ મોટા મોટા ડોમમાં મિત્રો ત્રીસક જેટલા અત્યારે કાઉન્ટર બનાવવામાં આવેલા છે. તમે જોઈ શકો છો કે આ સ્વયંસેવિકા બહેનો અત્યારે
સદભાવના વૃદ્ધાશ્રમના આશ્રમની આજે કથા છે. Morari Bapu આવ્યા છે કથામાં.
અને રામ કથા છે, રામ રસ ઘૂંટી ઘૂંટીને પીઓ બધાય.
સૌને બધાને આજે રામરસ પીવા માટે બધા પધારો.
Rajkot આજ આજ અયોધ્યા બની ગયું છે.
છે અયોધ્યામય બની ગયું છે.
Rajkot બધાય આવો અને Rajkot ના ખૂણે ખૂણેથી બધાય વૈષ્ણવ આવો અને દર્શન કરવા અને આવો લાવો કોઈ દી નહીં મળે તમને, એવો લાવ છે.
તમારી અને સૌની બધીને રામકથા આપણા બધાના સૌની છે અને બધાય સૌ મોરારી બાપુની કથા સાંભળવામાં બધાય રસ સરસ મગ્ન બની અને એક રસ થઈ તરબોળ થઈ અને બધા રામકથાના નામ લેવા આવજો અને બધાને પ્રસાદીનું આમંત્રણ છે, જાહેર નિમંત્રણ છે.
બધા આવો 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 અને બધાય મહાપ્રસાદ લ્યો. બધાય
જય સિયારામ.
બધાય પ્રેમથી આવો. જય સિયારામ, જય જલારામ, જય
આ સ્વયંસેવિકા બહેનો નિહાળી રહ્યા છો મિત્રો. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. અત્યારે કાઉન્ટર નંબર અઠ્યાવીસ છે. આપણે તમને અગાઉ પણ ડોમમાં તમને દેખાડેલું કે આ બહેનોની વ્યવસ્થા તમે નિહાળી શકો છો. પ્રસાદી શરૂ થવાની વાર છે, પણ અત્યારે બહેનો બધી કાઉન્ટર પર ગોઠવાઈ ગઈ છે. જય સિયારામ માજી, જય સિયારામ. ત્રીસક જેટલા અત્યારે કાઉન્ટર બનાવેલા છે અને આ સ્વયં સેવામાં તમે નિહાળી રહ્યા છો અત્યારે. જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા. આ તમે આગળ કાઉન્ટર જોઈ શકો છો કે ત્રીસક જેટલા આગળ કાઉન્ટર અત્યારે દેખાઈ રહ્યા છે અને આ બહેનો સભ્યો તમે જોઈ શકો છો. જય સિયારામ, જય સિયારામ માળી, જય સિયારામ, જય સિયારામ દાદા, જય સિયારામ. પાછળ પણ તમે નિહાળી રહ્યા છો કે વિશાળ કાઉન્ટર અત્યારે બની ગયા છે. જય સિયારામ દાદા, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. અત્યારે પૂજ્ય શ્રી મોરારી બાપુનું કથાનું અત્યારે લાઈવ પ્રસારણ અત્યારે શરૂ જ છે મિત્રો, તમે નિહાળી રહ્યા છો. સ્ક્રીન ઉપર અત્યારે શરૂ જ છે. પ્રસાદી ટૂંક સમયમાં શરૂ થવાની છે અને આ સ્વયંસેવિકા બહેનો તમે નિહાળી રહ્યા છો. અલગ અલગ ગ્રુપમાંથી બધી બહેનો સેવા આપી રહ્યા છે અને અહીંયા પહોંચી રહ્યા છે. આ તૈયારીઓ તમે જોઈ શકો છો કે તૈયારી રૂપે અત્યારે આયોજન સંપૂર્ણ થઈ રહ્યું છે. જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા. અત્યારે બહેનો બધી કાઉન્ટરે ગોઠવાઈ ગઈ છે અને સેવામાં પહોંચી ગયા છે, તમે નિહાળી રહ્યા છો. જય સિયારામ માળી, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
પાછળ તમે જોઈ શકો છો કે મોરારી બાપુની કથા અત્યારે ચાલુ જ છે. અત્યારે મોરારી બાપુની કથા અત્યારે શરૂ થઈ ગઈ છે અને કિચન એરિયામાં પણ મિત્રો તૈયારી બધી પૂરી થઈ રહી છે. આ તમે કિચન તમે નિહાળી રહ્યા છો, અત્યારે કેવડું મોટું વિશાળ કિચન છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય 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 શ્રી રામ, જય જય શ્રી રામ.
શું કહેશો તમે આયોજનમાં અત્યારે તૈયારીમાં ઊભા છો?
અરે આયોજનમાં તમને બહુ મજા આવી છે. સેવા માટે બહુ અમને બહુ લાભ લીધો છે અને આવી સેવા તો અમને ક્યાંય મળી જ નથી, એટલી સેવા જોવા અમને અહીંયા મળી છે.
જોવા ન મળી એવી મસ્ત અહીંયા સેવા છે.
અને સેવા અમે પ્રેમથી એટલી બધી કરી અને વાત પૂછોમાં બહુ મજા આવી ગઈ.
આપણે સેવા કરવામાં આનંદ આવ્યો.
Rajkot વાસીઓ ખૂબ જ ભાવથી ઉમટી પડ્યા છે અને આ આટલું પબ્લિક તો તમને મેળાની અંદર પણ જોવા નહીં મળે અને ઉત્સાહી ખૂબ એટલે ખૂબ ઉત્સાહી છે.
હા હા,
લોકો
ભક્તજનોને જમતા જોઈને અમને ખૂબ જ આનંદ આવે છે.
સદભાવના વૃદ્ધાશ્રમ તરફથી શ્રી Rajkot માં મોરારી બાપુની રામકથા ચાલી રહી છે. એમાં બધી વ્યવસ્થા સરસ રીતે ચાલી રહી છે અને એટલું જ કહેવાનું કે મા બાપની સેવા કરજો. કોઈ એવા વ્યક્તિ મા બાપ મળે કે જેને કોઈ છે જ નહીં, કે જે અપાઈશ છે, તેને સદભાવનાનો સહારો મળી રહે તેવું સેવાનું કાર્ય કરજો. અને મારા વતી મોરારી બાપુના ચરણોમાં દંડવત પ્રણામ.